અઠવા, રાંદેર અને ડુમસ, વરાછા, ઉધના વિસ્તારમાં વરસાદ ખાબકી રહ્યો છે. તો ધોધમાર વરસાદ સુરત શહેરમાં જોવા મળી રહ્યો છે. ધીમી ધારે શરૂ થયેલા વરસાદે હવે પોતાની ગતિ વધારી છે. વરસાદને લઈને ગરમીથી હવે લોકોને રાહત પ્રાપ્ત થઈ છે. જે ગરમીનો અહેસાસ લોકો કરી રહ્યા હતા તેમાંથી લોકોને રાહત પ્રાપ્ત થઈ રહી છે. તો આગામી દિવસોમાં હવે નવરાત્રીનો તહેવાર પણ આવી રહ્યો છે અને તે પહેલા આ વરસાદી માહોલ જામ્યો છે.
હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરતમાં ત્રીજે દિવસે પણ ધીરી ધારે શરૂ થયેલા વરસાદે ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે, કાળા ડિબાંગ વાદળો વચ્ચે શરૂ થયેલા વરસાદે ધીરે ધીરે પોતાની ગતિ વધારી છે. ત્યારે ઉપરવાસમાં પડેલા વરસાદને લઈ ઉકાઈ ડેમમાં સતત 60,000 ક્યુસેક પાણીની આવક આવી રહી છે. તેની સામે 46,000 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. હાલ ઉકાઈ ડેમ 345 ભયજનક સપાટી છે, તેની સામે 342 ફૂટ પહોંચવા આવ્યો છે, એટલે કે માત્ર 3 ફૂટ ઉકાઈ ડેમ તેની ભયજનક સપાટીથી બાકી છે. ત્યારે ઉકાઈ ડેમથી છોડવામાં આવેલા પાણીને લઈને સુરત આવતા આવતા આ પાણી 46,000 થઈને 1 લાખ કરતાં વધુ થઈ રહ્યું છે. હાલ લો લેવલ બ્રિજ વિયરકમ કોઝવે છે તે 7.43 મીટરે વહી રહ્યો છે. સતત પડી રહેલા વરસાદને લઈ લોકોને ગરમીમાં રાહત મળી છે, કારણ કે છેલ્લા કેટલાક દિવસથી વરસાદ પડવા છતાં પણ ગરમીનું પ્રમાણ ઘટતું નથી, બફારો છે. તે વચ્ચે વરસાદ શરૂ થતાં, કારણ કે આગામી 2 દિવસમાં જ્યારે નવરાત્રિ આવવાની છે ત્યારે વરસાદને લઈને નવરાત્રિ આયોજકોની ચિંતામાં વધારો થયો છે. દક્ષિણ ગુજરાતનો મહત્ત્વનો પાક ડાંગર છે અને ડાંગરની વાવણી થયા બાદ સતત આતુરતાથી ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે વિદાય લઈ રહેલો વરસાદ છેલ્લા સમયે પણ વરસી રહ્યો છે. એટલે કે છેલ્લા 3 દિવસથી પડી રહેલા વરસાદને લઈ લોકોમાં ખુશી છે, ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો છે. પણ જે પ્રકારે હવામાન વિભાગની આગાહી છે તેને લઈને તંત્રની ચિંતામાં વધારો જોવા મળી રહ્યો છે. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, News 18 Gujarati, Surat.